હાય મિત્રો, કેમ છો બધા? મજામાં? તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય દ્વારકાધીશ ને મહાદેવ. તો આ વ્લોગ છે ને તમારે ખાસ છેલ્લે સુધી જોવાનો છે અને લાગતા વળગતા મિત્રોને શેર પણ કરવાનો છે કે જેથી એને સીધા ટ્રેક પર હાલતો રહે, બહુ જિંદગીના ટ્રેકમાંથી એને ખળભળે નહીં. અને જો ખળભળ્યો હોય ને તો બસ એમ સુધરી જાય એમ. એટલે મસ્ત એમ યુઝફુલ વ્લોગ થવાનો હે આ, તો છેલ્લે સુધી જોતા રહેજો. તો ગાઈસ, આપણે સવાર સવારમાં પેટ્રોલ ભરાવી, જો આપણે નખાવી લીધું છે પેટ્રોલ અને નીકળી ગયા છીએ, કેમ કે આપણે જવાનું હતું RK university છે ને, એનાથી પાછળ એક આરંભ નશા મુક્તિ કેન્દ્ર એમ કરીને છે ત્યાં. તો ફાઇનલી ગાઈસ, આપણે ત્યાં પહોંચી ગયા છીએ અને મસ્ત એવી બેન્ચની પણ વ્યવસ્થા હતી, તો આપણે બેસી ગયા બધા. એ મારી જગ્યા રાખજે. જો આ અહીંયા ચારની જગ્યા રાખીને બેઠી ઊભી છે, સોરી. તો મારી જગ્યા એને ત્યાં રાખી, તો આપણે બેસી જઈએ મસ્ત.
એક હેલ્પ પર્સન છું. આ સંસ્થા સાથે 2-3 મહિનાથી જોડાયો છું, બરાબર. અને સારું જીવન કઈ રીતે જીવવું છે, જે આપણે એક સમયે શરાબિયતના કારણે આપણું જીવન જીવતા.
એટલે આ સંસ્થામાં છે ને સારું એવું કામ કરવામાં આવે છે અને રિહેબિલિટેશનના કાર્યક્રમ કરવામાં આવે. તો તમે આ નંબર છે ને ખાસ નોટ કરી લેજો, આ હે ને કોકને ને કોકને કામ આવશે. એટલે હાચેને એડમિશન લેવાનું કાઉન્સિલ માટે. પેલા તું સમજ, પછી બીજાને સમજાવ. જો ગાઈસ, આને શેનો નશો હે ખબર? કહી દઉં કેનો હે એમ? ફ્રી ફાયર અને પબજીનો. આ છોકરી બહુ રમે હો. જો કે છોકરાઓ રમતા હોય એ વાત અલગ છે.
હમણાંથી બધી મોહમાયા મૂકી દીધી અમે.
પણ આ
હાલો નાસ્તો કરવા.
ના, પણ મારે જવાનું પછી હું વધારે ખાઈ લઈશ ના કા.
ખાઈ લો, ખાઈ લો. આપણો વાર આવશે તે પતિ નહીં જાય ને.
હા, ના. જો પેલા તો બધા ને આ ડોગને જોઈને બી ગયા હતા, પછી છે ને આને જ રમાડવાનું શરૂ કર્યું. મોબાઈલ એડિક્ટર પર્સન, એડિક્ટર કે એડિટર?
એડિટર.
એડિટર કે એડિટ?
એડિક્શનથી દૂર રહેવા માટે આવ્યા ને તમે ફોન જોવો છો.
વાતું.
ગેમ નો રમાય ગેમ. અત્યારે બધાનો આ જ પ્રોબ્લેમ હે, બસ ગેમ લઈને બેસી જવાનું. એમાંનો આ એક, જોકે બધાયને હે. હા, એટલે તું રમે? હા, જો ભાઈ આય રમે ગેમ. ગેમ ગેમ ચાલુ લેક્ચરમાં રમતા હોય.
કેટલી ગેમ રમતા હોય અલગ
અલગ અલગ આજ આપણે રમશું. એટલે નો રમવાનું કહું. અહીં સુરભમને નો શીખાડતી, નવું નવું શીખ્યા હવે. જો ગાઈસ, મેં એક જ ગેમ નથી રમતી. સાચે નું નથી રમતી. ઓલી ગેમ હું રમું, ઓલી નો ના ના.
ભણવામાં દુસે તો અમારે ભણવું જ ન હોય.
હાય.
આપણે ભણવું હોય ભાઈ, આપણે ભણવું જ ન હોય. ના હો, અમારે ભણવું જ ન હોય, અમારે તો ગેમ જ રમવા આવવું હોય.
અમારે વાત જ કરવી હોય, બીજું કઈ ન કરવું હોય.
અમે ખાલી કોલેજ જમવા આવી છે, પોતાની અટેન્ડન્સ પુરાવા અને દાંત કાઢવા.
હા હા
બ્લોગમાં મુકાયો.
હા, તે એટલે કા
એટલે કા
મને મૂકી દેજો, મને કઈ શરમ.
તું કઈ બોલી જ નથી.
આને બ્લર કરી નાખજો ઓલા વિડિયો ની જેમ.
હા, તને બ્લર.
ડાગલો રાખી દેજે ગચક ગચક.
પછી હું કહું, હા જો ઓલી ગેમ્સ રમાય આપણે, સ્પોર્ટ વીક વાળી હોય ને ઈ રમાય.
ઓકે. એવી તમે રમતા જ હોય.
હા, ઓલું નહીં તમે રમો ચપ્પલ ઠેકો ને ચપ્પલ ઠેકો જ એમને.
ચપ્પલ ફેંકું તું એક વાર મારી ભેગી પકડા પટ્ટી રમવા આવજે, ભાગીને બતાવજે.
હા, પછી શું ભાગીને બતાવો.
Foram ભાગે હો.
હા,
ચપ્પલની જગ્યા અને મેં તો ખબર મોજા તોડી નાખ્યા હતા. એના મોજા તૂટી ગયા.
પછી છે ને અમે ઘણી એમ તો ગેમો રમી અગાસી ઉપર, ત્યાં ઓલી કઈ ઠેકડા મારવા વાળી
ઠેસ ઠાકરી, ઠેસ ઠાકરી
નહીં, ઠીકરી ઠીકરી, અમીના, વોલીબોલ, કબડ્ડી તો નથી રમતા, જો કે કપડાં ધોવા પડે એટલે મેલા થઈ જાય. જો આજ મારે વાત કરવી છે જ્યારે હેને આ મોસ્ટ ઓફ બધાયને, એટલે ઘણા ખરા આ પ્રોબ્લેમનો સામનો કરતા હોય કે એમાં એવું છે કે જો નશા મુક્તિ, તો નશો ઘણી બધી વસ્તુનો હોય, તો એમાંથી એને અત્યારે મોડર્ન નશાની વાત કરીને તો વધારે પડતો એક તો છે ગેમનો. તો મોસ્ટ ઓફ જે છોકરાઓ જોઈને એમ જુવાનિયા એ બધા ગેમ રમતા હોય, પબજી ને ગેમ ને, એટલે ગેમમાં હું આટલો ટાઈમ પાસ કરવો, પછી આજ સમય પાછો નહીં આવે ભાઈ, મેં કહું હું. એટલે એક તો ગેમનો નશો છોડો, પછી બીજો નશો છે કે ખરાબ સંગતનો. એટલે એ વાત બરાબર, આપણે સંગત છોડીએ એટલે છોડવા કરતાં સંગતને બદલીએ એમ. એટલે કે કોઈ તમારા એવા મિત્રો છે કે એના ભેગા રહીને તમે પણ એવા થઈ ગયા છો એમ, તો આપણે મિત્રો છોડીએ એવું હું નથી કહેતી એમ, પણ એ મિત્રોની એ સંગતને બદલી નાખવી એમ. અને મન તો હે ને પર્સનલી લાલો મૂવીમાં એ સીન વધારે બહુ ગમ્યો એમ, કે એને જે અત્યારે રિયાલિટી છે ને એટલે સમાજની એ બતાવી છે કે પહેલાં તો પોતાની મરજીથી બધું કરે જુવાનીમાં, અને પછી જે આગળ જતાં હેરાન થાય ને એ સીન બતાવ્યો ને એ બહુ જોરદાર છે એમ. એટલે તમે એ જોયું જ હશે મૂવી તો. એટલે હું મૂવી એમ છે એટલે એ વાત બરાબર, એમાં ભગવાન છે એ વાત બરાબર, પણ હવે વાત એમ છે કે એમાંય જો એના મિત્રો એવા હતા કે એક વખત છે ને, અને એવી સંગતમાં આપણે એકવાર ચડી જઈએ ને તો એમાં દારૂ છે કે સિગારેટ છે કે બીડી છે કે તમાકુ છે, ગુટકા છે, ફાકી છે, એ બધું એમ ખાઈને તો એ લોકો એમ મહાન સમજે કે વાહ, આ તો એમ, તો જ એને આમ સારા છોકરાઓ સમજે, એમ મર્દ સમજે. ઓલા લાલામાં નહીં કે તું મર્દ છો, મર્દ કોને કહેવાય કે જે આ બધું ખાતા હોય એને. પણ એકચ્યુઅલી એ મર્દ નથી હો. એટલે છે ને આ બધું એ ફોર્માલિટી છે, દેખાદેખી છે. તો એ બધામાં એને કોઈ દી ફસાવું નહીં, અને જો ફસાઈ જાઓ ને તો હેરાન થાઓ, પછી કહેતા નહીં. અને છતાંય જો એવા ફસાયેલા હોય ને તો આપણે આ નશા મુક્તિ કેન્દ્ર છે ત્યાં એડમિટ થઈ જાઓ 30 દિવસ માટે. જો કે એમાં એવું છે, તમારે એડમિટ ન થવું હોય ને તોય કાંઈ વાંધો નહીં, પણ તમે મગજથી છે ને માઇન્ડને કંટ્રોલ કરો એટલે બધું થઈ જ જાહે, કાંઈ ઇમ્પોસિબલ નથી ભાઈ. નશોય મૂકી શકાય એમ કે મગજથી એવું વિચાર લ્યો કે હવેથી હું એને સારી સંગતે ચડીશ. ભગવાન એટલે ભગવાનથી જેટલા કનેક્ટ રહો ને એટલા તમે ને આ દેખાદેખીના જમાનામાં બગડશો નહીં. અને જો મિત્રો તમને એમ કે આ બધું ન કરી તો અમને કંટાળો આવે ને એમ દરરોજ ખાતા હોય એટલે ખાવું જોઈએ જ ને, એટલે એ બધા ભાઈ બાના હે. બાકી ટાઈમ પાસ કરવાના એટલે આમ મજા કરવાના ઘણા બધા એમ રસ્તા હે. એમાંના એક આપણે ગેમમાં જ લઈ લઈ તો ઓફલાઈન ગેમ રમો બધી. આ ચપ્પલ ઠેકું હે, કબડ્ડી છે, એક પકડે બે હે, અને એમાંય ઓલા ઠીકરી ને અમીના ને જે અમે રમતા કાંઈ ભાઈ મજા જ આવ્યા રાખે. અને એમાંય જે છે ને દોડવાનું થાય ને એમ ફિઝિકલી એક્સરસાઇઝ વધી જાય એટલે માઇન્ડ પણ એક્ટિવ રહે, ડોપામાઇન રિલીઝ થાય એટલે તમને મજા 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 જ આવ્યા રાખે. તો આવી ગેમો રમો, ફૂટબોલ રમો, વોલીબોલ રમો, એવા મિત્રો બનાવો, આખું ગ્રુપ બનાવો, પછી ટીમ બનાવો અને આમાં કોમ્પિટિશન કરો. પછી હાવ એમ પાન ગલે ઊભીને બસ મારા આગળ બોલવું નથી, તમે સમજી ગયા હશો કે એવું કરવું એ જ જરૂરી નથી એમ. આવું કરો, ક્યાંક સભા કરો, ડાયરા કરો, મજા જ આવે એમાં ભાઈ. એવા નશા કરો પછી જો. પછી અમારી બેચ મોટી હતી એટલે બે બે ભાગમાં ફોટો પાડ્યા. અને જો આરંભ નશા મુક્તિ કેન્દ્ર છે ને ત્યાં સાચે જ એમ 90 દિવસની તાલીમ આપવામાં આવે અને હાવ એમ જિંદગીથી હારી ગયેલ હોય ને, હાવ નશામાં ચડી ગયેલ હોય ને, એ વ્યક્તિને પણ એને રિહેબિલિટેશન કરી દે અને એટલા કાઉન્સેલ કરી દે એમ. એટલે કાઉન્સેલરને એમ એ બીમાર હોય તો એને મેડિસિન પણ છે ને અહીંથી જ એમ કરવામાં આવે, તો બહુ સારું એવું છે. હાય, તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. અને જો કોઈને પણ, કોઈ મિત્રને પણ છે ને આ રસ્તે હોય ને તો કોન્ટેક કરાવજો આ સંસ્થાનો, બહુ સારું એવું કામ છે એનું એમ. તો બાય, બધા વિડીયોને છે ને એકદમ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.